અંબાજી મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ગબ્બર પર્વત પર આવેલા એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર ડોમ તૈયાર કરાશે, જેની કામગીરી શરૂ થઈ ગઈ છે. અંદાજે પાંચથી છ કરોડ રૂપિયાના ખર્ચે આ ડોમ તૈયાર કરવામાં આવશે. લોખંડની જાળીથી આ ડોમ તૈયાર કરવામાં આવશે, જે ત્રણ કિલોમીટર લાંબો છે. આ ડોમ બન્યા બાદ ગબ્બર પર્વત પર સૂર્યાસ્ત બાદ અને રાત્રિના સમયમાં પણ ભક્તો એકાવન શક્તિપીઠ પરિક્રમાનો લાભ લઈ શકશે, એ પણ કોઈપણ જાતના ભય વગર. રાત્રિના સમયમાં જંગલી જાનવરોનો ડર નહીં રહે. સાથે સાથે આ ડોમમાં સુંદર લાઇટિંગની પણ કામગીરી કરવામાં આવશે. રાત્રિના સમયે ભક્તો જ્યારે પરિક્રમા કરશે તો તેમને સુરક્ષાની સાથે સાથે અદ્ભુત રોશની અને લાઇટિંગનો પણ નજારો જોવા મળશે.
તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ, સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ ત્રણેક કિલોમીટરનો છે.